તેમજ આપણા કોંગ્રેસના આગેવાનો અત્યારે ટૂંક સમયમાં અહીંયા પધારી રહ્યા છે, ત્યારે મારે તમામ ભાઈઓ બહેનોને ખાસ વિનંતી છે કે જે બહાર ઊભા છે એ આપણા મહેમાનોની રાહ જોયા વગર અહીંયા સભામાં પહેલાં સ્થાન ગ્રહણ કરે. આજે આપણે અહીંયાથી સંકલ્પ લઈને સાતમી તારીખે જે ચૂંટણી છે ત્યારે ખભે ખભે વોટ આપી અને બનાસકાંઠાના અંદર કોંગ્રેસનો જ્વલંત વિજય થાય એના માટે આપણે ખભે ખભા મિલાવી અને આપણે કોંગ્રેસે જે વિશ્વાસ મૂક્યો છે ગેનીબેન ઉપર અને ખાસ કરીને જે મહિલાને જે તેત્રીસ ટકાની જે વાત કરે છે કોંગ્રેસ, જે આપણા રાજીવ ગાંધી સર્વ વડાપ્રધાન શ્રી લાવ્યા હતા, એ કોંગ્રેસે આજે આપણા બેનને તક આપી છે ઉમેદવારી માટેની. ત્યારે મહિલાઓએ પણ વધુ વિશેષ આમાં આપણે સહયોગ આપવો પડશે. અને આ પ્રસંગે અત્યારે આપણા પ્રદેશ પ્રમુખ શ્રી આપણને માર્ગદર્શન આપશે, આપણા પ્રદેશના મહામંત્રી શ્રી એવા ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સાહેબ અને આપણા કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી અને એઆઈસીસીના અત્યારે સીડબ્લ્યુસીના મેમ્બર જગદીશભાઈ ઠાકોર સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને આપણને માર્ગદર્શન આપશે. આજે સમયનો તકાજો છે, આ ભારતીય જનતા પાર્ટીને હવે ઓળખવી પડશે. આપણે તો પોતે કાર્યકર છીએ એટલે આપણે ઓળખીએ છીએ, પણ આપણે પ્રજા વચ્ચે જવું પડશે. આપણે પ્રજાને કહેવું પડશે કે આ જુઠ્ઠાણા અત્યારે જે બલાવ ચલાવે છે, જે તાઇફા ચલાવે છે, જે સરકારના નામે જે કોંગ્રેસની જે યોજનાઓ હતી એ યોજનાઓને માત્ર કાગળ ઉપર ચલાવે છે. કોંગ્રેસની યોજનાના નામ બદલીને એ ભારતીય જનતા પાર્ટી એમની યોજનાઓના નામ લખાઈ દીધા છે. આજે ગરીબ વર્ગ પીછાતો જાય છે, ખેડૂત વર્ગની દશા બહુ દુઃખજનક છે. વિદ્યાર્થીઓના અત્યારે પેપરો ફૂટે છે, વિદ્યાર્થીઓ સાથે બેરોજગારીનો પ્રશ્ન હોય, આજે બેરોજગારીની વાતો કરનાર આ ભારતીય જનતા પાર્ટીને આપણે ખુલ્લા પાડવાના છે. અત્યારે પરિસ્થિતિ એટલી ખરાબ છે કે અત્યારે સામાન્ય સામાન્ય માણસ પાનના ગલ્લા ઉપર ઊભા હોઈએ, સામાન્ય લારીની દુકાન ઉપર કે કોઈ પણ દુકાનમાં હોઈએ, ત્યારે એક જ વાત આવે છે કે ભાઈ અમે હવે કંટાળી ગયા. અમે એક વાર કહ્યું, એક વાર મોદીને તક આપીએ, એક વારની બે બે વાર તક આપી, પણ આ માત્ર ભાષણોથી પેટ ના ભરાય. આજે સામાન્ય ઘરવાળાને, જે ગૃહિણી છે એમને ખબર છે કે આપણે ઘર ચલાવવું કેવી રીતે. તો આજે અત્યારે એ પરિસ્થિતિ એવી છે કે માત્ર જૂઠાણું ચલાવી અને માત્ર ખોટા વાયદાઓ આપી આપી અને ભરમાવાની વાતો કરી છે. હવે ચૂંટણી આવે છે ત્યારે પહેલાં પાકિસ્તાનનો મુદ્દો લેતા, પણ હાલ અત્યારે કોઈ મુદ્દો નથી એટલે શ્રીરામનો મુદ્દો લીધો છે. શ્રીરામ મંદિરને બનાવવા માટે આ લોકો નાટક કરે છે, કહે છે કે ભાઈ કોંગ્રેસે આમંત્રણ સ્વીકાર્યું નથી, પણ એ કાર્યક્રમ આરએસએસનો હતો માટે કોંગ્રેસે એમનો વિરોધ કર્યો. અત્યારે આપને પણ ધ્યાન છે અને બધા કોંગ્રેસીજનોને ખ્યાલ છે કે જ્યારે સ્વર્ગસ્થ આપણા વડાપ્રધાન રાજીવ ગાંધી હતા ત્યારે જે આપણે રામ મંદિરના દરવાજા ખોલ્યા હતા, એ બધાને ખ્યાલ છે. આપણે દેશભક્તિની વાતો ના કરો. આજે દેશને આઝાદ થયે, આ ભારતના અંદર જ્યારે દેશ આઝાદ થયો ત્યારે એક કોંગ્રેસનો, એક ભાજપનો નેતા શહીદ થયેલો હોય તો બતાવો.
માત્ર ખાલી લોભામણી જાહેરાતો કરી અને મોટા જુઠ્ઠાણા ફેલાવી અને દેશભક્તિની વાતો કરવાવાળા આ જે નાટક કંપનીને, આ ભાજપની નાટક કંપનીને હવે આપણે પડદા પર્દાફાશ કરવો પડશે. એમને ઘર બતાવવું પડશે કે તમે સત્તાના લાલચુ છો, સત્તા લેવા માટે તમે શું કરી શકો છો એ આમ પ્રજા જાણે છે. ત્યારે અત્યારે આપણે બીજી વાત વધારે ના કહેતા, આજે બીજા આપણા વક્તાઓ ઘણા બધા છે, પણ અત્યારે મારે ખાસ આપને કહેવું છે કે પાલનપુર આપણા બનાસકાંઠાની સાત વિધાનસભા આવે છે. સાતે વિધાનસભામાં અત્યારે મારે ખાસ પાલનપુરમાં કહેવું છે કે આપણે પાલનપુરની લીડ આ વખતે કોંગ્રેસને વધુ લીડ મળે અને આપણે ખોબે ખોબે વોટ આપી. આમ તો આખા દરેક વિધાનસભામાં આપણા જે ધારાસભ્ય છે, માજી ધારાસભ્ય છે, આગેવાનો છે, પોતપોતાના વિસ્તારોમાં બધા પચાસ હજારની લીડથી દાવો કરી રહ્યા છે. અને અત્યારે એક જ્યારે ગેનીબેને જ્યારે ઉમેદવારી પત્ર તો આજે ભરે છે, પણ જ્યારે ઉમેદવારનું નામ જાહેર થયું ત્યારે એમનો જે બહેનનો ઉમળકો અને સ્વયંભૂ જે બહેનોને જે ઉમળકાથી જે બહેનને ગળે મળે છે અને એ અત્યાર સુધીના ચૂંટણીમાં સામેથી કોઈ દાન આપે એ આવો પહેલો બનાવ બન્યો છે કે આજે લોકો તો વોટ માટે, નેતાઓ વોટ માગે, પણ અત્યારે સામેથી આપણને બહેનને દાન મળી રહ્યું છે. જ્યારે આજે આવા બેન જે નિષ્કલંકિત છે, બેનના સામે કોઈ આક્ષેપ કરી શકે એમ નથી, ભ્રષ્ટાચાર માટે પણ કોઈ આક્ષેપ કરી શકે એમ નથી. બેન પોતે એમના ભાષણમાં કહે છે કે ભાઈ મારું દર વખતે હું આ ચોથી ચૂંટણી લડું છું, જ્યારે બી હું ચૂંટણી લડું ત્યારે મારું જે સોગંદનામું હોય છે એમાં કોઈ ફેરફાર થતો નથી, કારણ કે મારી આવક એ માત્ર મારી પ્રજાના જે કામ કરું છું એ જ મારી આવક છે, મારી પાસે પૈસા નથી. આવું બેન જાહેરમાં કહે છે ને એમના જે સોગંદનામામાં પણ એ ઉલ્લેખ થાય છે કે એમની પાસે કોઈ બે નંબરની આવક નથી. ત્યારે આવા સ્વચ્છ પ્રતિભા ધરાવતા અને મહિલાના એક તારણહાર બનેલા અને આમ પ્રજાની વાત કરનાર, ખેડૂતોના હામી અને જે જાગૃત ધારાસભ્ય છે એમને આપણે આજે દિલ્હીમાં આપણે એક એમને દિલ્હીમાં ધારાસભ્ય સંસદ સભ્ય તરીકે મોકલીએ અને કોંગ્રેસે જે વિશ્વાસ મૂક્યો છે અને જે બનાસકાંઠાની પ્રજા ઉપર વિશ્વાસ મૂક્યો છે, આપણા આગેવાનો ઉપર વિશ્વાસ મૂક્યો છે, આપણા ધારાસભ્યો ઉપર મૂકો વિશ્વાસ મૂક્યો છે, આપણે જે પ્રદેશ જિલ્લાની જિલ્લાની અને પ્રદેશની નેતાગીરી ઉપર વિશ્વાસ મૂક્યો છે, એને આપણે બધા સંકલ્પ સાથે આજે અહીંયાથી છૂટા પડીએ અને કામે લાગી જઈએ. નાની મોટી કોઈ મતભેદ હોય, કોઈ કામગીરીમાં ક્યાંક નામ રહી ગયું હોય, કોઈ કચાશ રહી ગઈ હોય તો આજે આપણે દરગુજર કરીશું કે આ આ આપણે પોતે સ્વયંભૂ આપણા ઉમેદવાર છીએ, આપણે બધા પોતે ઉમેદવાર છીએ, આપણે કોંગ્રેસનો જ્વલંત વિજય અપાવવાનો છે અને આપણે બધા અહીંથી આજે સંકલ્પ લઈ કોંગ્રેસને વિજય લગાવવા માટે કામે લાગી જઈએ. આપણી પાસે હજુ સમય છે, પણ ઘણીવાર એવું કહે છે કે સમય છે એટલે શાંતિથી કરીશું, શાંતિથી કરીશું, પણ એની જગ્યાએ આપણે બધા પોતપોતાના બૂથ અને પોતાના વોર્ડના અંદર આપણે માની લો કે પાલનપુરમાં કાર્યક્રમ છે પણ થરાદની ચિંતા નહીં કરવાની, આપણે આપણા બૂથની અને આપણા વિસ્તારની ચિંતા કરવાની છે. ત્યારે મારે વિશેષ ના કહેતા મને અહીંયા તક આપી અને બોલવાની તક આપી અને બધાના દર્શન કરવાનો લાભ મળ્યો. ભારત માતા કી જય, જય ભીમ. આભાર.
ધન્યવાદ મુકેશભાઈ સાહેબ. હવે હું